હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો કાલે આપણે ધાબુ ચડવાનું છે એટલે જો આપણે ટાંકો લેવા ગયા હતા. આવડો ટ્રેક્ટર આયલું જાય છે. આવડો જો રોડ હે, વાહન આયલું જાય છે. આપણા જમીનમાં થોડા થોડા આયલા જાય છે. તમે જોઈ શકો છો. અને આવડો ટાંકો છે. આપણે જોડાવા ગયા હતા નવા ગામ. હવે તો ટ્રેક્ટર આપણું આયલું જાય છે. અને જો ગાડી આયલું જાય, આપણે સ્પીડે ટ્રેક્ટર આયલું આવે છે. આઈસર આયલું આવે છે. હવે આઈસર આયલું આવે છે. આ નાના આઈસર છે. જોઈ શકો છો. પેટ્રોલ પંપ છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ત્યાંથી મારા વિડીયો જોતા રહેજો. અને ત્યાંથી મારા મકાઈના મકાન છે હો.
ઓલા કામ કર કેમેરો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે જો અત્યારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારમાં જો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને જો આપણું ધાબુ ભરાઈ ગયું અને અત્યારે જો પાણી પાયું હતું ધાબાને, ટીપા પડે છે એટલે ઉપરથી અને ઉપર આપણે થઈ ગયું ધાબુ અને આપણે પછી પતંગ ચગાવવાની છે ધાબા માથે અને કિહેરી વાગી છે હવે. અને હાલો તમને ઉપર ધાબુ બતાવું.
જો ધાબામાં આપણે ગયા છે, જો ધાબુ આ પાણીનું ગીર્યું છે, આખું પાણી પડ્યું છે અત્યારમાં. તો આ બધું પાણીનું પાયું છે અત્યારમાં મોટર ચાલુ કર્યું અને કોથળા પાથર્યા છે અમે. અને આ જો કેટલું પાણી ભરી દીધું છે અને કોથળા પાથર્યા છે, હુકાઈ નહીં ધાબુ આપણે પાણીનું રે અને મજબૂત થઈ જાય. અને આપણે અત્યારે જો અત્યારે પગથિયા રાખ્યા છીએ અને અત્યારે પાણી પાઈ દીધું એટલે આખું પગથિયા ભીરા છે. અને આપણે જો આ કાકડી થોડીક વધી છે, તમે જો કાકડી બધી પૂરી થઈ ગઈ, રેતીનો ઢગલો થાવ પૂરો થઈ ગયો, રેતીનો ઢગલો હાવ પૂરેપૂરો થઈ ગયો છે. અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો.
બધાને બાપા સીતારામ. જો આપણે કાંકરી કાંકરી થોડીક રહી છે, રેતી ખૂટી ગઈ છે, થોડીક છે. હવે આ મકાન બનાવ્યું છે, કાલે પગની સ્લેબ ભર્યો તો આપણે બીજો દાદરા હોય તો કર્યો તો આમ જીરે સારું થાય તો સારું. હવે પૈસા નકર રાજા નહીં આવે. હવે શું કરું? તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આવા નેક્સ્ટ વિડીયોમાં આવજો. Bye bye.
Ram Ram ને સીતારામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે જો પગથિયા કરી નાખ્યા, ધાબુ સરસ મજાનું થઈ ગયું છે અને ધાબા માથે પાણી આપણે પાઈ દીધું છે. અને આપણે હજી દસ દિવસ પછી કાઢીએ, પછી આપણે ધાબામાં ચડીને તમને બતાવીશું અને પછી આપણે એમાં પતંગ સગાવીશું સગાવીશું. આ તાર નડે એની ધ્યાન રાખવાની છે, તાર અડી જાય એની ધ્યાન રાખવાની, કારણ કે ધાબુ બધું થઈ ગયું છે. અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હાલો ઇનકા વી જાય.
અને જો કે આપણે કાકરી વધી છે અને તો રેતી
એ હાલો ઇનકા વી જાય.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો ઓલી ઘરે અમે ટાંકો લેવા ગયા હતા. આ જો મારા બાપુને એને મકાન ભર્યું છે, બા ઓલા રાતે ઓલું થઈ ગયું છે.
માથે જે એક રૂમ બનાવવાનો છે અને ત્યાં જો કાંકરી ફૂટી ગઈ છે. અને ત્યાં અને ત્યાં કાંકરી હતી ને ત્યાં ઘાસ રેતી હતી, બે ફૂટી ગઈ છે. તમે જીરું જોયું જ હશે, જીરું મેં દેખાડ્યું હતું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાકી બીજા એરિયામાં નેક્સ્ટ વીડિયો બીજા મળશે. બાય બાય, ટાટા. બાકી આજે ભાઈના ફટાકડા ફૂટે જ ફૂટે હો. ફટ ફટ.